એકવાર એક અદ્ભુત ઘટના ઘટી. નવરાત્રિના એ દિવસો હતા. ગુજરાતના મહાન લોકગાયક હેમુ ગઢવી રાજકોટ આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ, ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિમુદ્રણ કરતા હતા. તે તથા તેમના મિત્રો અથાગ રઝળપાટને અંતે જૂનાગઢ પહોંચ્યા, પણ જે લોકગીતો અને લોકગાયિકાઓની ભાળ મેળવવાની હતી તે સાંપડી નહીં. છેવટે થાકીને સહુ પોતાના ઉતારે પાછા ફર્યા ને ઝોલે ચઢ્યા, પણ હેમુ ગઢવી હજી જાગતા હતા. મોડી રાતે તેમના કલાપારખું કાનને એક મધુર અવાજ સંભળાયો. જાજ પખાજ વેણા જંતર વાગે, નગારાની બોલે ઠોર, વનમાં ઝીણા બોલે મોર, વનમાં ઝીણા બોલે મોર. સાંભળીને હેમુભાઈના ઉત્સાહનો પાર ન રહ્યો. તેમણે દોડીને મિત્રોને ઉઠાડ્યા, ચાલો, ફેરો ફોગટ નથી ગયો. ત્યાં વળી એ જ મધુર અવાજ, વનમાં ઝીણા બોલે મોર. સૌ અવાજની દિશામાં આગળ વધ્યા અને વણઝારી ચોકે આવ્યા. ઓહોહો, 17એક વર્ષની એક કન્યાનો કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો. તે કંઠની તાકાત પારખી લઈને આકાશવાણીએ આ અવાજનું રેકોર્ડિંગ કરવા માંડ્યું. આ એ સમય હતો જ્યારે હજી દૂરદર્શન એટલે કે ટીવી આવ્યું ન હતું અને રેડિયો પણ નવાઈમાં ખપતો. એ જમાનામાં રાજકોટ આકાશવાણીની ભારે બોલબાલા હતી. આ કન્યાએ કદી આકાશવાણીનું પગથિયું પણ જોયું નહોતું, છતાં 2 દિવસમાં હિંમતભેર સ્વર પરીક્ષા આપવા પહોંચ્યા. કોઈપણ પ્રકારની તાલીમ વિના નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડી રે લોલ ગાયું, જે રેડિયો માટે રેકોર્ડિંગ થયેલું તેમનું પ્રથમ લોકગીત બન્યું. આ કાર્યક્રમ માટે એ જમાનામાં તેમને 25 રૂપિયાનો પુરસ્કાર પણ મળેલો. આ રકમ તે જમાનામાં ઘણી મોટી કહેવાતી. આ સુખદ ઘટના પછી દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થઈ ગયો. હેમુભાઈએ જૂનાગઢમાંથી લોકસંગીતના રત્નની શોધ કરી આપી, તો સમાજસેવક રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા માટે દિવાળીબેનને પ્રેરણા આપી, જ્યાં પ્રથમ વિજેતા બનીને તેમણે ગુજરાતનો ડંકો વગાડ્યો.
એક વખત મુંબઈના એક જાહેર કાર્યક્રમમાં સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને ઉમંગથી 111 રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. સંગીતકાર અવિનાશ વ્યાસે પણ ટેકો કર્યો અને જેસલ તોરલ ફિલ્મમાં દિવાળીબેને ગાયેલું પાપ તારું પરકાસ લોકગીતે ગુજરાતને ઘેલું લગાડ્યું. આજેય આપણી ગુજરાતી પ્રજા આ ગીતને ભૂલી શકી નથી. દિવાળીબેને નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈને વર્તમાન સમયના અનેક કલાકારો સાથે સંગીત સૂર રેલાવ્યા હતા. લગભગ નિરક્ષર કહી શકાય એવી આ નારીએ લોકગીત, ભજન, પ્રભાતિયા, હાલરડા, ઘંટી ગીતો, લગ્ન ગીતો વગેરે દ્વારા લોકપ્રિયતાનો અનોખો વિક્રમ સર્જીને વિદેશમાં પણ ગુજરાતી લોકગીતોની રમઝટ બોલાવી. Britain, America, New Zealand, France, Pakistan એમ લગભગ 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો. તેમને લંડનની ગુજરાતી સોસાયટી તરફથી સન્માન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી હેમુ ગઢવી એવોર્ડ, તે પછી ગુજરાત વાઇબ્રન્ટ એવોર્ડ, ગુજરાત સરકારનો ગૌરવ પુરસ્કાર, કવિ કાગ એવોર્ડ, કેટ કેટલાક પુરસ્કારોથી નવાજવામાં આવ્યા. ઈસવીસન 1990માં ભારત સરકારનો ચોથો સર્વોચ્ચ પદ્મશ્રી તત્કાલીન રાષ્ટ્રપતિના હસ્તે તેમને પ્રાપ્ત થયો હતો. દિવાળીબેન ભીલ જેવી વિરલ પ્રતિભાની જીવનયાત્રામાંથી પસાર થતાં અનેરું પ્રેરણાબળ મળે છે. ખરેખર ઈશ્વરે પૃથ્વી પર મોકલેલ પ્રત્યેક માણસ અસાધારણ હોય છે. બસ જરૂર છે માણસે તેની ભીતર રહેલી એ અસાધારણ પ્રતિભાને શોધી લેવાની. નિસ્વાર્થ ભાવે અથાગ પરિશ્રમ રેડવાથી સફળતાના શિખર પર ક્યાં નથી પહોંચાતું? બસ બી વેરતાં જાઓ, એક દિવસ ફળોથી લદાયેલું કોઈ વૃક્ષ માર્ગમાં અચૂક મળી આવશે. શામળો વર્ણ શરીર, કપાળમાં મોટો કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક, કુદરતે મધુર કંઠ આપીને કમાલ કરી દીધી હતી. આ કોકિલકંઠી ગાયિકાના બુલંદ અને મધુર સ્વરે ગવાયેલા ગીતોને હજારો માણસની મેદની સ્તબ્ધ થઈને શ્રવણ કરતી. દિવાળીબેન ભીલે આટ આટલા માનસન્માન પામીને આકાશ આંખ્યું, પણ પગ સદાય ધરતી પર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકની જીવંત મૂર્તિ બની રહ્યા. દિવાળીબેનની એક ખૂબી તો એ કે તેમને સેંકડો ગીતો કંઠસ્થ હતા. જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે ગાયું ત્યારે ઉંમરને તાબે થયા સિવાય ગીતો ભજનોની મીઠાશ અકબંધ જળવાઈ રહી.
તેમનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈપણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ કરી શક્યું નથી. આ અર્થમાં તેઓ અજોડ ગાયિકા હતા. આવા પદ્મશ્રી દિવાળીબેન ભીલનું માંદગીના કારણે 72 વર્ષની ઉંમરે પોતાની પ્રિય ભૂમિ જૂનાગઢમાં 19 મે 2016ના રોજ અવસાન થયું, ત્યારે બીજા દિવસે ગુજરાતના તમામ પ્રતિષ્ઠિત અખબારોએ લોકસંગીત ક્ષેત્રને પડેલી ખોટની અશ્રુભીની અંજલિ આપી હતી. ભલે તેઓ નશ્વર દેહે નથી, છતાં સ્વરદેહે સદાય આપણા કાળજામાં સચવાઈ રહેશે. તહેવારરૂપે દિવાળી તો દર વર્ષે આવે છે, પણ કલાકાર રૂપે દિવાળી તો કોઈ એક જ આવે છે. આવા દિવાળીબેન હવે આવશે કે કેમ? તેમને લોકગીતોની કોયલ રૂપે યાદ કરીએ તો પણ એ ઉપમા અધૂરી જ રહેવાની. કોયલ વસંત ઋતુમાં જ ગાય છે, જ્યારે દિવાળીબેન રૂપી કોયલે તો બારે માસ ગાયું. જ્યારે ગાયું ત્યારે વસંત સર્જી દીધી. કેટલાક લોકગીતોને દિવાળીબેને અમર બનાવ્યા તો કેટલાક લોકગીતોથી દિવાળીબેન અમર થઈ ગયા. ગરવા ગુજરાતીની આ ગરવીલી લોકગાયિકા આવનારી પેઢી માટે સદાય પ્રેરણાનું ઝરણું બની રહેશે. અસંખ્ય ગુજરાતી લોકગીતો ગાઈને ગુજરાતના શ્રોતાઓને મંત્રમુગ્ધ કરનાર આ મહાન ગાયકની સાદગી, સરળતા અને નિખાલસતાનો પરિચય આ નિબંધ વાંચતી વખતે થયો. જ્યારે ભગવાન સંપૂર્ણ રીતે પ્રસન્ન થાય છે ત્યારે પણ તે આવા અવાજ આપે છે, પણ એને એની અતુલ્ય પ્રતિભાનું જરાયે અભિમાન નહીં, અરે અણસાર સરખોય નહીં. એ તો બસ પાંપણો ઢાળીને કોઈ વિજોગણની જેમ પરમેશ્વરમાં લીન બનીને સૂરો રેલાવતી જાય છે.